નમસ્કાર દર્શક મિત્રો, હું નીલમ સોલંકી વિશ્વાસ ટ્વેન્ટી ફોર ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે નિહાળો આજના મુખ્ય સમાચાર.
અંબાજી એસટી ડેપોના કર્મચારીઓના વિદાય સમારંભ બાદ ચાલુ ફરજે દારૂની મહેફિલ માણતા કર્મીઓનો વિડીયો સામે આવ્યો. ચાલુ ફરજ દરમિયાન ધોરીગામ પાસે પાવઠી ખાતે જઈ દારૂ અને ચખણાની મજા માણતા કર્મીઓ. અંબાજી ડેપો ખાતે હેડ મેકેનિકની ફરજ બજાવતા નરેન્દ્રસિંહ ચૌહાણ ચાલુ ફરજે દારૂ પાર્ટી કરતા જોવા મળ્યા. ચાલુ નોકરી અન્ય સ્થળે જઈ મહેફિલ માણતા કર્મીઓ કાયદાથી બેખોફ. લોકમુખ ચર્ચા મુજબ નરેન્દ્રસિંહ ચૌહાણ ફરજ પર નોકરી બોલતી હતી, વિવાદમાં આવ્યા બાદ તેઓ હાજરી પત્રકમાં ફેરફાર કર્યો હોય તેવું લાગે છે. ગુજરાતના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે આજરોજ વય નિવૃત્તિ પામેલા એસટી ડેપોના કર્મચારીઓનો વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં લગભગ છ થી સાત જેટલા કર્મચારીઓની વિદાય સન્માનપૂર્વક કરાયા બાદ ડેપોના જ અન્ય કર્મચારીઓનો ચાલુ ફરજે દારૂની મહેફિલ માણતો વિડીયો સામે આવ્યો છે. અંબાજી એસટી ડેપો ખાતે ફરજ બજાવતા કર્મચારીઓના વિદાય કાર્યક્રમ બાદ અન્ય કર્મચારીઓમાં ડેપો મેનેજરના ભાઈ અને અંબાજી ડેપો ખાતે હેડ મેકેનિકની ફરજ બજાવતા નરેન્દ્રસિંહ ચૌહાણ ચાલુ ફરજ ઉપર સ્થળે હાજર રહેવાને બદલે અંબાજીથી દૂર ધોરી ગામ પાસે આવેલું પાવઠી ગામમાં જઈ દારૂ પાર્ટી અને ચખણાની મોજ માણતા જોવા મળી રહ્યા છે. ડેપો ખાતે ચાલુ ફરજ દરમિયાન ફરજ પરનું સ્થળ છોડી અન્ય સ્થળે જઈ પાર્ટી કરતા કર્મચારીઓ બે રોકટોક અને કાયદાનો ડર રાખ્યા વગર પોતાની મનમરજીથી આવતા જતા આવા કર્મચારીઓને કાયદા કે પોતાની નોકરી પરની ફરજો અને જવાબદારીઓનું પણ ભાન રાખ્યા વગર મહેફિલ માણતા હોય અને હાજર ડેપો મેનેજર શ્રીના વહીવટરાજમાં અંગત માણસો પણ મોજ કરતા નજરે પડી રહ્યા છે. ત્યારે એસટી તંત્રના ઉચ્ચ અધિકારીઓ, સીપીઓ, એમડી, ગુજરાત ચીફ શું ડેપો મેનેજર શ્રીના વહીવટ અંગે કોઈ ઘટતી કાર્યવાહી કરશે કે પછી જેસે તેની સ્થિતિ મુજબ જ આ બધું રહેવા પામશે તે જોવા રહ્યું. Bureau report, Govind Thakor, Danta.